surat શહેરમાં બનતી અકસ્માતની ઘટનાઓને અટકાવવા અને પર્યાવરણની જાળવણીના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા આજથી શહેરના રસ્તાઓ પર પચાસ જેટલી ઇલેક્ટ્રિક બસો દોડાવવાની શરૂઆત કરવામાં આવી છે. અદ્યતન ટેકનોલોજી અને સુવિધા સાથેની એક બસની કિંમત એક પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાની છે, જે બસમાં આગળ અને પાછળ બંને બાજુએ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. ઉપરાંત બસમાં કેટલાક મુસાફરોની સંખ્યા છે અને તેના પર બાદ નજર રાખવા માટે ત્રણસો સાઠ ડિગ્રી સુધીના કેમેરા પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આ સાથે અન્ય સુવિધાઓનો પણ બસમાં સમાવેશ કરાયો છે. surat શહેરના રસ્તાઓ પર આમ તો પાલિકા દ્વારા સિટી અને બીઆરટીએસ બસો દોડાવવામાં આવી રહી છે, જેમાં છસોથી વધુ સિટી બસ અને સાતસો જેટલી બીઆરટીએસ બસોનો સમાવેશ થાય છે. જોકે પર્યાવરણની જાળવણીની સાથે સાથે શહેરમાં ભૂતકાળમાં બીઆરટીએસ અને સિટી બસ અડફેટે બનેલી અકસ્માત જેવી ઘટનાઓને અટકાવવા પાલિકા દ્વારા અદ્યતન ટેકનોલોજી અને સુવિધા સાથેની એકસો પચાસ ઇલેક્ટ્રિક બસ દોડાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પ્રારંભિક તબક્કે પચાસ જેટલી બસોનો પ્રારંભ આજથી ભેસ્તાન ડેપો ખાતેથી કરવામાં આવ્યો છે. જે બસનું ટ્રાયલ પાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા લેવામાં આવ્યું છે. કંપની દ્વારા પચાસ પૈકી એક બસની કિંમત અંદાજિત એક પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા બતાવવામાં આવી છે, જે બસમાં ટેકનોલોજીનો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ બસની અંદર અલગ અલગ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેવી કે ઇલેક્ટ્રિક બસમાં સીસીટીવી કેમેરા, ત્રણસો સાઠ degree camera, passenger count facility, passenger information system, passenger emergency button, fire સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. અકસ્માતની ઘટનાના સમયે ચાલક પોતાની જવાબદારીમાંથી છટકી ન જાય તે માટે ડ્રાઈવર સીટ પર ખાસ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. તેવી ન રીતે બસની આગળ અને પાછળ બંને સાઈડના એરિયા કવર કરી શકે તે માટેના હાઈ ડેફિનેશન કેમેરામાં પણ બસમાં લગાડવામાં આવ્યા છે.
પચાસ જેબીએમ કંપનીની આ સુરત મહાનગરપાલિકાની જે બીઆરટીએસ રૂટમાં ચાલનારી બસેસનું જે લોકાર્પણ થયું છે, ત્યારબાદ આજ રોજ ભેસ્તાન ડેપોથી આ બસ આખા શહેરની અંદર જે ઓપરેટિંગ થવાની છે. અહીંયા એમના ચાર્જિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. આ ઇલેક્ટ્રિક બસ છે, બાર મીટરની આ બસ છે. જેબીએમ કંપનીએ આજે પચાસ જે બસીસ આપણા surat શહેરમાં જે પહોંચાડી છે, એને છવ્વીસ તારીખથી આપણે સરથાણાથી ઓએનજીસી બ્રિજ સુધી પાંત્રીસ બસ આપણે દોડાવવાના છે અને ઉધના દરવાજાથી સચિન સુધી એ પંદર બસ. આજે અમે એક બસ ભેસ્તાનથી સચિન સુધીની જે ટ્રાયલ લીધી છે, ટ્રાયલની અંદર આ બસ બાર મીટરની લાંબી હોવાથી કેટલી અવગડતા પડે એનું અમે નિરીક્ષણ અમારા સિટી લિંકના વહીવટી અધિકારી તેમજ અમારા બસ આપણા ડેપોના મેનેજરો અન્ય અમારા રૂટ મેનેજર સહિતનો સ્ટાફ સાથે અને દિલ્હીથી આ જેબીએમ કંપનીના સર્વિસ હેડ એમની ટીમ જે ઉપસ્થિત હતી એમની સાથે આજે અમે ટ્રાયલ રાઉન્ડ લીધો છે.
હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા અઢીસોથી વધારે ઇલેક્ટ્રિક બસીસ કાર્યરત છે. આ પચાસ બસ એડ થવાથી લગભગ ત્રણસો જેટલી ઇલેક્ટ્રિક બસીસ કાર્યરત રહેશે. જે અમારી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીના હેતુ છે કે જે બે હજાર પચીસના અંત સુધીમાં તમામ બસોને ઇલેક્ટ્રિક કરવા માટેની, આ જે પચાસ બસ એડ થવાથી અમે એમાં આગળ વધીશું. અને આ જે બસો છે એ બીઆરટીએસ પેસેન્જરના લોડ આધારે અમે લોકોએ બે રૂટ એના આઈડેન્ટિફાઈ કર્યા છે. જે પહેલો રૂટ છે એ રૂટ નંબર અગિયાર, ઉધનાથી સચિનમાં પંદર બસ અને રૂટ નંબર બાર, ઓએનજીસીથી સરથાણામાં પાંત્રીસ બસો કાર્યરત કરવામાં આવશે.
આ બસમાં આપણે જેવી રીતના જોવામાં આવ્યું, ઘણી પ્રકારની સેફ્ટી ફેસિલિટી સાથે છે, જેવી કે અંદર કેમેરા છે, ઇનબિલ્ટ ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ્સ ઘણા છે, પેસેન્જર કાઉન્ટિંગ સિસ્ટમ છે, ઘણા બધા ટેકનિકલ ફીચર્સથી આ ફૂલ બિલ્ટ બસીસ છે, ફૂલ્લી પ્યોર ઇલેક્ટ્રિક વ્હીકલ છે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.